છ મહિના થયા એઆઈ નથી કર્યું. એ આજ હું પાછો કરા એ કીધી સેવ રહી હોય, ગન પાસ થાય કે ન થાય હવે કઈ નક્કી ન. હું શું કોણ કરતું લાય ઈ પછી તારે
ખોલ નાખ આખો. થઈ ગઈ, થઈ ગઈ.
રેડી. હું કઈ થોડો થોડો માર માર તમ તારે માર હતક માની એક માર દે, એક હતક માની માર દે.
કાપી નાખજો.
મા દીકરો બાતે. રામ રામ દૈરન કે દૈરો બધો મજામાં? અમે એકદમ મજામાં છે ને આજ સવારના પોરમાં ભીહુને ધારિયામાં પૂરે દીધી હો. ત્યાં વેલી કાઢી નાખીએ. શિયાર થઈ ગયા. ઓ ઓ આ ઓ ને આ તો માતાને બોલાવી દીધા. વેલી બાંધી હતી. હો હે ને ગાયની હૈદા મેં ફોન કરી દીધો. હારામાં હારું ગીર ડોઝ લાંબા કાનનો બોલ હોય ને આપણે એનો ડોઝ કર મૂકવાનો છે. ને હૈદા આવીએ આણી મૂકવા આવ્યો હતો ને એ ટાણે આવીએ એટલી નહીં વાંધો આવે, મૂકી દે ડોઝ. ને હાલો આપણે છે ને ભીહું પીવડાવવા માંડીએ. ને આજ પંખા બંખા કંઈ ચાલુ છે નહીં કે લાઇટનો કાયમ કાપ આવે ગો. ઘઉં જ્યાં સુધી નહીં નીકળે ને ત્યાં સુધી લગભગ. ને જો પાણી છે એની કુંડીમાં જેટલું છે એટલું પીવડાવી લઈએ, બીજાને હીસે હો બાપ ઓ. ને હવે હાજી જવાનું છે રામ મામાના. હાજી તો કામ હોય તે કામ એમાં ના ઈ રોકો વાતું કરો તે. માર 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 તમ તારે માર હતક માની એક માર દે, એક હતક માની માર દે.
કાપી નાખજો.
મા દીકરો બાતે
કાપી નાખજો.
કઈ કઈ જ કપ હતક.
વળી ગયા તારા.
હાલો એ હતક લે તો કમાય ગાડલા ખાંડે નહીં આટ આણે કેડીઓ છોડે ધોકા મારવાની.
મારે છે.
અરે એ લે અડધા પકાથી આપણામાં જ પપ્પીઓ પડે ભાઈ પાક્યો હે. હમ ઝાડવામાં પાક્યો. મીઠો ભારી છે પણ મને તો ભાવતો નથી. ગાઈસ, આખા ઢોર ફેરવે નાખ્યો. માં નાખે વાહિંદા, એટલે પાડો એક ફેરવવાનો બાકી છે. અનુજ ગામેતી કરીને એક ભાઈની કોમેન્ટ હતી, આજ હતી એક દી હતી, પણ આજ એક ભાઈ કોમેન્ટ કામ કરે ખબર કે તમે કે હે ને કોમેન્ટનો આન્સર નથી આપતા. પણ ભાઈ તમે કોમેન્ટ જ એવી રીતની કરી, તમે કામ કીધું કાટે કામ હોય ક્યાંથી, એનો મારે કામ મતલબ સમજવો, એટલી એટલી રિપ્લાય એનો નથી આપ્યો. એક ભાઈની કોમેન્ટ હતી કે મારી પેલવેતરી જાફરી ખડેલી ચાર લીટર દૂધ કરતા આવતે વેતરી કેટલું થાય? આવતે પાંચથી છ લીટર, ઝાઝું ન થાય. પહેલા વેતરમાં પાંચ સાત લીટર દૂધ હોય ને તો આવતે વેતરી દોઢ દોઢ બે લીટરનો વધારો થાય. હા, હાલાભાઈની કહું સણા મોકલાવે. હાલો ભાઈ, હું કહી દે હાલાભાઈની તે સણા મોકલાવે દે. હાલો એવું ગદા પાટવા જાઉં, હજી હજી ખાણ કરું, ગદા પાટવા કાંથી જાય પછી ગદા પાટવા જાય ઉપાધિ. પાછું પંચર પડ્યું હર્ષદ ના છે તોણી કઈ ખબર નથી પડતી, પડે તોણી કામ પડે. એક વાહુ વાવડો આવો પવન ને એક વાહુ આ મશીન ખડે રાટ્યું બોલાવે. આવતા એટલે તારો તારો આજ મેં તારો મેં આજ અપલોડ કર્યો.
લબાસો લે માથે બીજું બધું છે.
કઈ એમાં કામ વાંધો તો થોડું દારૂ જુગાર કે કરો.
એ છે ને નો એ તું કર લે ને તું ઈ રાખ,
પેલા હાલ ચેક કર લે. એ છે એ હીટમાં ફૂલ છે, પછી કામ ચાલુ કરતા જ ભૂલે ગયો તો ઇન્ની.
હાલ કરે ભાઈ તમારી પણ
એમાં કામ તારે કોઈ ફેમસ થાય ને ભાઈ.
ના.
પેલા રણજીત નો આવતો હતો વિડીયામાં, હું જોતો ને.
હમ.
એમ આવે.
અમારો ઉતારજો ભાઈ, અમે અમે ગોવાળી કરીએ. એ મેં હમણાં છ મહિના થયા એઆઈ નથી કર્યું. એ આજ હું પાછો કરા એ કેવી સેવ રહી હોય, ગન પાસ થાય કે ન થાય આમાં કઈ નક્કી ન હોય ભાઈ. છ મહિના તમે તો બંધ કરી દીધું. એટલે ડોક્ટર સાહેબ મને કહે કે આજ તું બિદાન કરી કે હું કે હાલો તો હું કરા મોજું તો લઈ ગયો ને તું. હાલે હાલે જાય શકે
હાલે તાર દે.
ના કાં ટીશ્યુ પેપર છે?
ન થાય આગળ ગન પાસ તો ડોક્ટર સાહેબ બરોબર છે ને, પાસે ગ્લોવ્સ હોય તો પહેરવા થાય.
પૂછડું કોણ પકડ્યું?
લાઈ એ બધી તારે પૂછડો પૂછડો તો તારે પકડવાનો હોય ને.
આ તો કાક
એ બધું
કરો નો ખોલ નાખ આખો
હા ભલે નિશાન ન જડતી.
ભાઈ
ભાઈ છ મહિના પછી કરા
થઈ ગઈ થઈ ગઈ.
રેડી. હું કઈ ભૂલો થોડો ના હજી એક બાકી છે,
રણજીત ને તો કીધા રાખે, ફેટ નથી કાઢવા ભાઈ.
હમ એવું હોય.
જવા દે, એટલી જ જવા દીધી.
વીસ હજી એક બાકી છે. કઈ
આ તો આંધળું ઓપરેશન કહેવાય ને.
આંતરો આંતરો, હા અઘરું છે. જામ થોડાક વીડિયો નાખીએ, જોજે આગળ.
ગણે લે ગણે લે.
મને પર રૂપિયા કાપ.
કેટલા રૂપિયાનો ડોઝ મૂક્યો? બે હજાર રૂપિયાનો. કેટલાનો? એ તો બોલમાં.
વાહ, રેડી રેડી.
રેડી
ભાઈ.
ગાઈસ, આજ ડોક્ટર મને કહે કે તું કે બીજદાન કર. હું કા હું ભૂલે ગયો છે કા. હું કા લાઈવ નહીં કરાતા ખરો તો નો વાંધો આવ્યો થઈ ગયો. મને તો એવું તો છ મહિના થયા મેં એઆઈ નથી કર્યું ને કે કદાચ વાર પણ લાગે, પણ એ નો વાંધો આવ્યો, તરત થઈ ગયો. આજે આ તેલ ગંધારું ને તો સારું છે. કાં ઓલા ભાઈ કેટલું કરે હજે ડોલ નથી ભરતી. એ ડોલ કેદું ભરીએ હે?
હાલો ગાઈઝ, આજ આપણે ગાડી ધોવાની છે, એટલે ડેલો બેલો ખોલે અંદર લઈ લઈએ. એટલે કાં પાણી ના ફરિયામાં ન ઢોરાય ને એવા હાટું છે ને અહીં બાણા રાખે ને ધોવાય. હા, અંદર ધોઈએ એટલે પાણી ભરાય, પાણી ભરાય એટલે માદણું થાય કામ. એટલે આપણે છે ને જવું ગાડી પેલા અંદર લઈ લઈએ. એટલે સાયરન વાગે ગયો. લોક હોય ને એટલે બરોબર. આ દેવો ને મારા બાપુ બે ગતા જુનાગઢ ગાડી લઈને. બસ અહીંયા રાખ દઈએ એટલે આખું પાણી ઉકરડામાં વીયું જાય. આ બોર છે, બોર આવે ગા ને હમણાં ઝીણા ઝીણા આવે. ઓલી બોરડી છે ને એમાં મોટા બોર આવે. આંબામાં ફાલતા આવે ગો, કેરીઓ કેદું આવે એ વાત જોવાની છે. પેલા ડેલો બંધ કરી દઈએ ને કે ગધેના વાસડા ઘરે જાય, કેવું આ બધું ખાઈ જાય તે ભનો ગરી દે.
તો હાલો ને, હાલ તો તું અહીંયા આવા તો હાલો ને, આપણે ભેરા જ જઈએ, ભેરા જ જઈએ.
અમે આવી જાતું. મને કાલે મેરી બતો.
લે એ કામ આઈ કરે, ઈ કરે. વાં દે વાં, આ કામ. અમે બે હગા ભાઈઓ, હું મોટો, આ વીણકો. ઘણા કોમેન્ટ આવતી ઘણી ઘણી.
દેખાડી ગયો.
હટકો તો લીધો આને.
હરખું ઉભા રહો, ગાડી ચાલુ છે પછી વાત.
એવું કામ કરે. ઝાખું ઝાખું આવે.
હા, ઝાપું.